નામ આવહ જાતવેદો લક્ષ્મીમનાપગામિની યશામ હિરણ્યં પ્રભુतं ગાવો આસુષ્વાવિન્દેયં પુરુષાવહ અશ્વપૂર્વારથમભ્યા
માધવ શ્રીયમ વાસય મે
બોલ.
તો મમ્મી, શુભ શરૂઆત, આજની શુભ શરૂઆત આપણે એક શ્લોક સાથે કરીશું.
જય શ્રી કૃષ્ણ બધાને, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, સુપ્રભાત. અને આજે શ્લોક છે, મુકમ કરોતુ વાચાલં પંગુ લંઘયતે ગિરમ યત્કૃપા તમહં વંદે પરમાનંદમ માધવમ.
વાહ!
આ શ્લોકનો અર્થ ખબર છે?
યસ મમ્મી, તો પણ સમજાવી દો બધાને.
કે જે પાંગળો હોય ને તે પર્વતને ઓળંગી જાય, મૂંગો હોય ને બોલતો થઈ જાય, નિસ્તેજ હોય ને તેજવાન બની જાય. જો તમારી તમહમ વંદે માધવમ, તમારી કૃપા જો થાય ને તો આવું આવું પરિણામ આવે.
વાહ! તમે જોઈ રહ્યા છો, આપણે ચાલુ કરી રહ્યા છીએ, હજી ઓપનિંગ બાકી છે. અહીંયા આપણે મમ્મી, આપણે શું કરવાનું છે મમ્મી? રિબિન ખોલવાની છે ને? હા, તમે જુઓ, સેલિબ્રિટી અમારે જે આવ્યા છે, પહેલી વાત તો દેરાણી જેઠાણી આવ્યા છે, એટલે તમે લોકો તૈયાર થઈ જજો દેરાણી જેઠાણીને રિબિન ખોલતા, કેમ કે એ લોકો અમારું ઓપનિંગ કરવાના છે. હા, જુઓ, અહીંયા ઓપનિંગનો ચા બધું થઈ ગયું છે. ઓકે, હજી બધા લોકો આવે છે અને જેટલા લોકોને ઇન્વાઇટ કર્યા છે એ બધા આવશે અને બધા તમારે પણ આવવાનું છે. કેટલી વાર મેં તમને કીધું હતું, પણ આજે તો તમને બ્લોગ મળી જશે કાલે, એટલે કાલે તો ઓપનિંગ થઈ ગયું હશે.
જો આપણે ગેસ્ટ આવવા પણ માંડ્યા છે, તમે જોઈ શકો છો. રીતિતા અને બંસી, ડેની, હર્ષભાઈ બધા આવવા માંડ્યા. તો હાલ ને.
ન્યા નહીં મમ્મી, એ અંદર. અહીંયા ડીશ મૂકો, અહીંયા ડીશ મૂકો.
હાલ.
પેલા રિબિન જો આ ખેંચવાનું છે.
કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે.
જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હર્તુ મે પાપ
મમ્મી છે, જોરથી બોલજો.
લે.
સ્વસ્તિ નો બૃહસ્પતિ દદાતુ.
વહી જા હવે આમ હાલીને. હાલીને વહી જા.
દેવી સરસ્વતી વાજે વાજિની પવિત્રવતી.
નીચે મૂકી દે હવે.
બસ.
પૈસા દીવો કરીને.
આઈ દીવો. હા, બસ ચાલ. દીવો.
મમ્મી, ઓલાનું આરો ઓલું પકડી પેલા. પેલા ઓલા પણ કઈ ભલે, પછી કારે દીવા બધું. આ રિબિન ખોલ ના.
હા, બેસો ન્યા લઈ લે તું.
ક્યાં?
પીયો.
શિવાય સતતં નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા.
એ જ.
હે ભગવાન. મનો એક શ્લોક બોલ બટા.
શ્લોક બોલ દીકા. નિરાશીર્ય આત્મા.
બોલ શ્લોક મનો. હું નહીં બોલું લે.
બોલ.
શ્લોક જે તને આવડે છે બોલ, તને જે આવડે છે બોલ.
અહીંયા કોઈ નથી સાંભળતું, બોલાય.
બોલ માં દીકરો બોલ
યા દેવી.
લે બોલ ને.
લે માપ કાન.
હરિ ઓમ હિરણ્ય વર્ણા હરિણી સુવર્ણ રજસ સુધા.
નિરાશીર્ય સચિતાત્મા તપ્ત સર્વ પરિગ્રહ શારીરમ કેવલમ સર્વ કુર્વન્ન ભક્તિ કિલ્બિષમ.
કેમ શરમા ખુશ રાખ મોઢું તારું.
જો.
અને કે મારા મમ્મીનું અને મારા અંકલની કુર્તીનું ઓપનિંગ છે, તો તમે બધા જરૂર જરૂરથી આવજો.
હા.
મારી મનસ્વીનું આમંત્રણ છે ભાવભર્યું.
મનસ્વી કેમ નર્વસ થઈ ગઈ છે બધાને જોઈને?
હા,
હા.
હાલો
એ તો અમારે પહેલે જ રિવાજ છે નર્વસ થવાનો.
એવું છે.
જય માતાજી.
જય માતાજી. હાલો આવી જાઓ. વાહ વાહ, જય શ્રી કૃષ્ણ.
કેવું લાગ્યું અમારું પાર્લર?
એ આશીષ બહુ મસ્ત છે.
નાનું નાજુકલું.
ફોન આવ્યો.
આરતી રે માં મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ.
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય.
કે છે 1:30 વાગ્યો છે, 1:30 વાગ્યો છે.
બહુ મજા આવે. 1:30 વાગ્યો છે. એમાં શું છે, હજુ પહેલો દિવસ છે ને એટલે અમને થોડુંક નવું હોય, વાર લાગે બધું કામ કરતા. આપણે નવું નવું ચાલુ કર્યું એટલે બધાને વાર લાગે, એવું નથી મારે. પણ 1:30 વાગે ફાઇનલી જમવા મળી ગયું છે.
થોડાક અટવાઈ જાઓ છો ક્યારેક ક્યારેક.
અટવાવી થોડાક, હજુ કન્ફ્યુઝ હોય કઈ સાઈઝ ક્યાં છે, શું છે, કઈ ડિઝાઇન, અને હજુ નવું નવું બધું હોય એટલે આમ ખ્યાલ મનમાં ન આવે કે કઈ વસ્તુ માંગે છે ને કઈ આપી.
હા, ભાભીને મને લાગે છે હવે ભાભીનું જીમ થઈ ગયું.
બપોર
તમારો પેલો દિવસ કેવો ચાલે છે?
બહુ મસ્ત મસ્ત. આવ.
કઈ રીતે મસ્ત?
એ હા,
હા, હવે ઉભા રહો 2 મિનિટ. તો ચાલો, ક્લાયન્ટ આવી ગયા. જો આવું થાય જમવા બેઠા બેઠા ક્લાયન્ટ.
અહીંયા છે ને આપણે સબસ્ક્રાઈબર શોપિંગ કરવા હતા ને આવી ગયા. અમે ઇન્વાઇટ કર્યા તો સારું કહેવાય. અમારી ખ્વાહિશ તમે પૂરી કરી.
તમે કઈ રીતના કયો બ્લોગ જોયો તમે?
અમે કાલનો જ બ્લોગ જોઈએ તો તમારો કેવું લીંબુ ગોટા વાળો બ્લોગ છે ને દેખાડ્યો.
હા, કાલનો જ.
તમે એમ કીધું કે કાલે ઓપનિંગ છે, આઈસ્ક્રીમ ખાવા આવી જાજો,
આઈસ્ક્રીમ ખાવા આવી જાજો.
એટલે અમે આવી ગયા.
અને
અને ખરીદી પણ કરી છે આપણે જાજી.
હા,
તો કે પૂછો તો શું ખરીદી કરી છે?
ના, કુર્તીની ખરીદી કરી છે, શોપિંગ નહીં, બહુ સરસ છે, આવવા જેવું છે, એકવાર અવશ્ય મુલાકાત લેજો.
કુર્તીની
હા, તો અમારા મનસ્વી ફેશનની છે ને હવે
તો જો અહીંયા છે ને,
હા,
ડિમાન્ડ વધવાની છે, એટલે તમે લોકો પણ છે ને ફટાફટ પહોંચી જાજો.
એટલે કેવું લાગ્યું કલેક્શન?
ના, કલેક્શન બહુ સારું છે, સરસ છે. રક્ષાબંધન તહેવાર નિમિત્તે કલેક્શન સારું છે.
પહેરે.
હા.
હા, તો છે ને તમે પહોંચી જાજો, એક વખત જરૂર વિઝિટ કરજો કુર્તી લેવા.
નવું આપણે લાવ્યા જ કરશું અને તમને આપતા જ રહીશું નવું.
થોડોક ટાઈમ મળી ગયો છે અમને લોકોને, તો અમે થોડીક રીલ્સ બનાવીએ, કેમ કે તમારા માટે થોડુંક કલેક્શન બતાવવા માટે અમારે રીલ્સ બનાવવી જ પડશે. એટલે રીલ્સ અમે અત્યારે અપડેટ આવી જશે 2-3 દિવસમાં, બહુ બધા જ અપડેટ આવવાના છે. એટલે તમે લોકો તૈયાર થઈ જાજો, કેમ કે રીલ્સમાં તમને જાજો અંદાજ આવી જશે કે કેવું આપણું કલેક્શન લાવ્યા છીએ. અને જો આ રેશમાની બધા તો તૈયાર થાય છે અત્યારે, અને તૈયાર થઈ થઈને છે ને હમણાં આવશે અને પછી આપણે રીલ્સ બનાવશું અને જોશું, એટલે તમારે જોવાની છે. એટલે મનસ્વી ફેશનનું પેજ છે ને ઇન્સ્ટાગ્રામમાં તમે હોય ને તો ફોલો કરી લેજો, ત્યાં તમને મળી જવાનું છે. બાકી આજની વાત કરીએ ને તો બસ આજનો દિવસ ઉદ્ઘાટનનો બહુ સરસ ગયો છે, બહુ સરસ. એટલે મને એવું ધાર્યું નહોતું ને એવું કાર્ય થઈ ગયું છે બધું. એટલે તમારી બધાના આશીર્વાદ જ હતા એટલે આપણે અહીંયા સુધી આવી ગયા છીએ ને હવે આગળ વધવાનું છે આપણે તમારી સાથે જ તે. અને જેટલા જેટલા સબસ્ક્રાઈબરોએ અહીંયા વિઝિટ કરી છે એને બહુ બધું ધન્યવાદ. અને જે પણ કરવાના છે એ બધાને એડવાન્સમાં થાક્યો નહીં કહીશ, અહીંયા આવે ને પછી પાછું ફરીથી કહીશ. તો અત્યારે પાછા તમે જોઈ શકો છો અમે રીલ્સનું કાર્યક્રમ ભાભી ચાલુ કર્યો અને પાછા અમારા જુઓ અહીંયા કસ્ટમરો આવી ગયા છે. કેમ છો? અમારે તો સવારે જ આવ્યા હતા, પાછા આજે બપોરે એ કે ગરદી જાજી હતી ને એટલે એ કે ગરદી જાજી હતી ને એટલે એ કે બપોર પછી આવું.
બોલ હવે તું બોલ, એમ નહીં તું બોલ તો ખરા.
એટલે નહીં નહીં કમેન્ટ કરતા હોય, આમ નથી બોલતા કાંઈ.
આમથી કમેન્ટ કોણ કરતી હે?
ના બોલો કાંઈ, કેવું લાગ્યું સવારે?
હેલો, બહુ સરસ કલેક્શન છે.
બહુ સરસ સરસ લાગ્યું હતું કલેક્શન એટલે.
સવારે આવી હતી, અત્યારે આ બધાને લઈને આવી છું.
અચ્છા, જો પાછા બધાને લઈને આવ્યા છે.
હા, બધાને લઈને આવ્યા સવારે આવ્યા.
એટલે આપણે હું થોડીક એક રીલ્સના કામમાં વ્યસ્ત છું, એટલે હું મેં કીધું પેલા એ પતાવી લઉં, એટલે તમને લોકોને અપડેટ મળતી રહે. જે તમને છે ને લાઈવ અપડેટ બતાવતું રહેવાનું છે. એટલે જોવો તમે 5 વાગી ગયા છે ને હજી અમારે અહીંયા જો ક્લાયન્ટ અહીંયા અત્યારે મતલબ ચાલુ ને ચાલુ છે.
ધોળિયા.
એટલે આ ફિલ્ડમાં આવ્યા છીએ એટલે થોડુંક આમ વધારે લાગે છે ક્રાઉડ, થોડુંક વધારે ક્રાઉડ લાગે છે. કાંઈ નહીં, થોડી થોડી ધીમે ધીમે ટેવ પડી જશે. ઓપનિંગમાં અમે આઈસ્ક્રીમ રાખ્યો હતો અને આઈસ્ક્રીમ ખાવા સબસ્ક્રાઈબર આવ્યા હતા અમારા, અને જેટલા આવ્યા હતા એ બધાને આપણે આઈસ્ક્રીમ ખવડાવ્યું છે. અને ગમે ત્યારે સબસ્ક્રાઈબર આવશે ને એને આપણે છે ને ગમે ઠંડુ પાણી ગમે આપણે ઠંડુ પીવડાવવાનું છે. એટલે તમે છે ને એમ નહીં સમજતા કે અમારે લેવું જ પડશે. તમે આવજો, ખાલી જોજો, તમને મજા આવે તો લેજો, ના આવે તો એવું કાંઈ અમારે એવું ખોટું નહીં લાગે કે તમે ના લીધું.
બહુ રાશિ.
ભાભી, 5:30 થઈ ગયા છે, કેવી એનર્જી રહી છે?
બોલો. એનર્જી તો ફૂલમ ફૂલ હો ભાઈ.
એનર્જી ફૂલમ ફૂલ છે.
હા,
હજી એનર્જી આજ તો કોને ખબર, દિવસ આવી રીતના કોઈ દિવસ ગયો નથી, નહીતર ખબર હોય ઘડિયાળનો કાંટો કેમ ફરે છે, પણ આજ કેમ ફરે છે ને એ નથી ખબર. ખબર છે ભાભી, સવારથી અત્યાર સુધીમાં 5:30 કેમ વહી ગઈ નથી ખબર.
નથી ખબર હો.
બપોરે જમી લીધું, આરામ કરીએ ને તો અમે તઈ ખબર પડી કે અત્યારે 3:30 વાગી ગયા.
મેં તો શું ખાધું તને ખબર છે?
શું ખાધું?
વાટક્યામાં એટલા ભાત લઈને ખાધું.
બસ એટલા દાળ ભાત જ નો મજા આવી. એમાં આઈસ્ક્રીમ આપણે જ મુહૂર્તનો નથી ખાધો. ખાધો?
નહીં, મને આમ તો ક્યાં ભાવે છે.
તમને નથી ભાવતો, પણ મને તો જોઈને ભાવે, પણ મેં નથી ખાધો. એટલે હજી ખાવાનો છે. જા છોકરાઓ જો અહીંયા હાલો બે, અહીંયા હાલો બે.
ઓલા છોકરા બેન બોલવાનું કે
તાર નામ શું છે?
અહીંયા લો.
જીયાન. જીયાન.
જીયાન. કોણે નામ પાડ્યું તારું?
પપ્પા.
પપ્પાએ તો તને શરમ આવે છે. અને આ જો આ ઢીંગલી, આ ઢીંગલી જો.
શરમ હેની આવે, આમ ઓલી એની મમ્મીની બતાવ્યું નથી,
ના ના તો તોડી લો. નહીં, જો કુર્તીને ઢગલો.
કાચમાં દેખાય છે એટલે કહું છું.
હવે ડિસાઈડ કરીશ કે કુર્તીને ઘડી નથી કરવાની.
ઓલી લે આ પેન પેન.
અને મારું અઘરામાં અઘરું કામ કયું છે તું?
કપડા હેંકેલવાનું, કપડા હેંકેલવાનું.
અને કયું ભાગમાં આવ્યું? આવું છે, જે અઘરું કામ હોય ને એ જ ભગવાન આપે.
હારી લાગે છે
જો ભાભી
પરી, હારી લાગે છે.
મને બધી જ સારી લાગે છે.
એ કે મન બધી આ આપણી જેવાનું ઉપાધિ, આપણી જેવાનું ઉપાધિ.
કે મને બધી તારા જ હોય દેહમાં બેઠ બેઠા.
ક્યાં ક્યાં છે? આ જો આ અમારા કસ્ટમર છે અને આ એમને જો અમારે કુર્તી અમારા ભાભીએ સિલેક્ટ કરીને પહેરાવી છે.
આયરા ભાભી.
ભાભી
હા
હા, સિલેક્શન વાળી.
સિલેક્શન વાળી પહેરાવી છે. તો તમને કેવી લાગે છે કુર્તી પહેલાં તો એ કયો મને.
બહુ સારી લાગે છે.
બહુ સારી લાગે છે અને પસંદ આવી ને તમને?
કલેક્શન સારું છે અહીંનું. હા,
કલેક્શન સારું છે ને? તો બસ, તો અમારે મનસ્વીને છે ને કલેક્શન જ તે અમારે મનસ્વી કલેક્શનથી જ ચલાવવાનું છે, એટલે તમે લોકો પધારી રહેજો. અને સાથે સાથે યશુ કંઈક કહેતી હતી.
સરસ.
યશુ શું કહેતી હતી તું?
હું કઈ નહીં કઉ છું કે આજે એનર્જી ફૂલ છે એમ.
એનર્જી ફૂલ.
થાયકા નથી, આજ પેલો દિવસ એટલે કે પછી.
એટલે તમારે સાંજે બહાર જમવા લઈ જશો.
લે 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 લે, આ તો રોજનું થાય એવું લાગે છે મને કે રોજ બહાર લેવું જમવા લઈ જવું પડશે. હે તમે આ એક તો
નહીં તો પછી ક્યારેક લઈ જવા પડે.
સાચી વાત છે. શું બોલ બોલ ભૂરા, હે બોલ ને ભૂરા, શું
પૂરો એમ નામ તો પૂછો.
લે તાર પપ્પા જોશે પાછા.
નામ છે તારું?
જીયા.
જીયા.
જીયાન, જીયાન હું
જીયાન.
તું માર વાહે.
બોલવાનું?
મને તે જીયા કીધું ને ત્યાં જ ખબર પડી કે જીયાન નામ હશે તારું. સાચું કે ખોટું?
એવું કઈ ન હોય, એન પપ્પાનું નામ પૂછો, એવું કઈ ન હોય.
તારા પપ્પાનું નામ શું છે?
ખુશી.
ખુશી. અરે રે રે,
જયદીપભાઈ કેવા
એટલે એમાં એમને મતલબ એમ પ્રેમથી બોલાવતા હશે ખુશી,
બધા ખુશી કે છે પ્રેમથી.
એવું છે એમ ને?
આમ જો હું ક્યારની એમના હસબન્ડ નામ ખુશી, એટલે હું ક્યારની ખુશી ભાભી ખુશી ભાભી.
અરે
પણ એ તો ઠીક, પણ એવું નથી કે છોકરીઓનું નામ હોય એ ત્યાં છોકરાનું હોય, છોકરાનું હોય છોકરી, ત્યાં બધું મિક્સ થઈ ગયું છે એટલે જાણી લેવું.
પણ છે ને એ જીયાન, એ જીયાન, અમે નાના હતા ને ત્યારે કાર્ટૂન જોતા ને એમાં જીયાન આવતો, નોબિતાન, જીયાન ને શિઝુકાન,
જીયાન, નોબિતા જીયાન. હા
હા,
એવું જ તાર નામ છે જીયાન.
જીયાન,
એટલે એન પપ્પા એ કાર્ટૂન જેવું હતું ને.
જીયાન છે પાછો ક્યુટ. હો હા જોજો, અમારા બ્લોગ જોઈને પછી નજર લાગી જાય છે.
હા,
આ તો લીંબુ મરચું ઉતારે.
જીયાન હે ને? જીયાન, જીયાન કંઈક બોલતો મનસ્વી ફેશનમાં કેતો.
મનસ્વી ફેશનમાં બોલતો
બોલ બોલ.
મને ખાવા.
બોલ, ઓલી બોલશે
નહીં, થોડુંક થોડુંક બોલ, થોડુંક.
આમ જો તાર દાદા એમ છે ને દેશમાં જોશે ને દાદા ને બા તો
એકવાર બોલ.
તમારે
ઈ તને કહેશે, લે આ તો અમાર જીયાન આવ્યો એમ કહેશે.
હા
એમ કે છે તમારે તમે તમે આવ્યા ત્યારે કીધું તમે કે તમારા બાન દાદા જોવે છે, એટલે હું જીયાન, હું તને પૂછું છું એકવાર કે.
લે લે, કાલે જ આપણે દાદા આવવાના છે એને કેવા થાય. લે લે, આપણે દાદા કાલે જ આવવાના છે એને
ઈ
એકવાર બોલ જીયાન, મનસ્વી ફેશનમાં તમે જરૂર આવજો કે.
નથી આવડતું. મનસ્વી ફેશનમાં તમે જરૂર આવજો.
અરે વાહ.
અરે વાહ. ચાલો તો ફરીથી ફ્રી થઈ ગયા છે. હવે જુઓ તમે 6:15 થયા ને અત્યારે ફ્રી થયા છે.
અને ફરીથી અમે આ કપડા હંકેલવા માંડ્યા છે, એટલે મારે તો મેં નિર્ણય લઈ
રાહુલભાઈ,
હા, એમને એક મશીન લઈ આવી દો તો કપડાં હંકેલવાનું.
લીધો છે કે મારે કપડા જ હંકેલવા. ના ના, મશીન નથી લાવવું.
આમ કે ના મૂકી દેવાનું મશીનમાં તારે કપડાં, એટલે ડાયરેક્ટ ઓટોમેટિક હંકેલાઈ જાય.
ના ના,
એવું મશીન આવ્યું હોય તો.
રાહુલભાઈ, ટફમાં ટફ કામ છે ને રેશુનું કપડા હંકેલવા,
હા હા, કેમ કપડાં હંકેલવાનું?
પણ મેં મનમાં નિર્ણય લીધો છે કે ભલે ટફમાં ટફ કામ હોય, ન
હા
પણ હું
હા,
ગમતો હોય, પણ ઈ કરીશ અને ઈ કરવાનું.
કરીશ.
અચ્છા, એમ નહીં,
એટલે એનો જેનો ઓલો જે વસ્તુ છે.
કરવાનું એટલે કરવાનું.
એમ નહીં ભાભી, આમાં કઈ
હા,
એમ નહીં, એમ વાત નથી,
દેખાતું કા નથી?
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. આ સામનો કરવાનો,
એટલે પૂરું નથી થયું હજી, તમ તાર આપણે માલ પાછો
હજી હજી તો સાંજે આવવાનો છે બધો માલ, નવું કલેક્શન બધું આવી જશે સાંજ સુધીમાં. અત્યારે ફોન કરી દીધો, બધું આવે છે.
પૂરું આપણે થવા નહીં દેવી, આપણે થવા જ નથી દેવાનું.
પૂરું તો થવા જ નથી દેવાનું હવે.
હજી શરૂઆત છે ને, તમે ક્યાં એવું બોલો છો?
એમને માલ પૂરો થઈ ગયો, હવે આવશે ક્યારે એમ? મેં ઓલાને ફોન કર્યો, ભાઈ ક્યારે આવે છો?
આવી જાહે,
મેં કીધું. એ કે મેં પાર્સલ નખાયું છે.
આવી જશે.
એ કે એમ
આવશે, આવશે, આવી જશે.
તમને એટલે આમ
એટલે કાલ પાછું આપણે ચડાવી દઈશું.
એવું છે. કાલે ચાલો ફરીથી નવો માલ આવી જવાનો છે, એટલે રોજનું રોજ અપડેટ મળતું રહેશે તમને લોકોને. અને આપણે થોડુંક લાવીને થોડુંક જ વેચવાનું છે અને ડિઝાઇનર પીસ વેચવાના છે. એટલે તમે લોકો છે ને ચોક્કસપણે મુલાકાત લેવા છે ને જરૂર આવજો. આજે મારા ખ્યાલથી મેં છે ને એટલી વખત રેશુ બોલ્યો છો ને કે મુલાકાત લેવા આવજો, મુલાકાત લેવા આવજો, પણ તમે અમારી ખુશી, તમે ખુશી ખુશી
खुशी खुशी होती है।
બોલો.
पापा और पापा के सुपुत्र आ गए।
અને અહીંયા આ હવે મને નથી લાગતું કે આ લોકો હવે છે ને આપણી ઉપર ધ્યાન આપશે.
થોડી
ભાભી
કોણ?
હું કામ નો ધ્યાન આપી?
તમે કાંઈ આ બ્લોગમાં ધ્યાન નથી આપતા હો.
नहीं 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 नहीं, जाओ। हमारे प्यारे प्यारे सब्सक्राइबर, मैं सबसे पहले आपको ही मिलूंगी मॉर्निंग होते ही और शाम को सो।
એટલે ખાલી કરી નાખ્યું.
हाँ हाँ,
હે, કેટલી કુર્તી વેચ નાખી ભાઈ?
હા પપ્પા, આમ જોવો તો ખરી, આ ઘોડો ખાલી કાલે ભરેલો હતો આખો, પણ એ પડ્યું પડી હંકેલવાનું કેટલું હોય, કદી વધી વધીને કેટલું થાય પપ્પા?
આ બધું પડ્યું. ના રે ના, ઓલા કુર્તી મૂકી
એમ કે કેટલું કાઉન્ટર આવ્યું. હવે અહીંયા હજી હજી ચાલુ નથી કર્યું, એને પેલા તો કાઉન્ટર માગવા બધા
તમે ક્યાં
કે જા.
મૂકી આવ્યો ખુરશી બધી પપ્પા.
આ તો ઓલા સોનલબેન લેવા આવ્યા.
એ તો એમની ખાલી ખુરશી પડી હતી, બાકી બધાની લેવાઈ ગઈ છે. તો ચાલો તો હવે આપણે સાંજે શું પ્રોગ્રામ છે ને એ પૂછી લઈએ. ભાભી, સાંજનો શું પ્રોગ્રામ છે
હે, સાંજે ઉભા રહો ને ઘડી, શાક હજી લેવા જવાનું.
સાંજે? કેવ કેવ કેવ? અરે અરે અરે, બા મમ્મી ગયા હતા ને હમણાં
આયા હાલ, આયા હાલ,
કાંઈ નહીં ગયા.
કેન્દ્રમાં ગયા છે મનોહરભાઈ.
આયા હાલ, હાલ હાલ, લાવો આપું.
કેન્દ્રમાં ગયા, ઓલા બાળ સંસ્કાર કેન્દ્રમાં.
પાણી બાટલો છે.
એમાં હું કે બધું કામ કરીએ તો કઈ ભગવાનને થોડા ભૂલી જવાનું, એનું કાર્ય પણ કરવાનું. એ ભગવાનનું કાર્ય ભગવાનનું તો છે, પણ આરો આપણા માટે સારું છે.
એમાં શું છે હમણાં, ના ના તારી વાત સાચી છે. હમણાં મારા દીનાભાઈ આવ્યા હતા તો એને મને કીધું કે ભલે તું કે ગમે એટલા પૈસા વાળો થઈ જા, ગમે એ થઈ જા, કે ભગવાનના કાર્ય કરતો રહેજે. એટલે આ મને લાગે ખૂનમાં આવી ગયું લાગે છે વધારે. હે ભાભી?
ખૂનમાં એટલે સંસ્કાર વાળી વાત.
આના સંસ્કાર છે અને સંસ્કાર હોવા જ જોઈએ બધાને. ટકા 50%
કેટલું કરવાનું છે? પંખો કરો ને કરો, વયા જાવ હાબુ સોડા ને પાણી વગરના.
એમ ને. આ પવન કેટલો મસ્ત આવે છે ભાભી, અહીંયા હું બેઠો છું ને પવન મસ્ત આવે છે.
હા, ક્યાં આવે છે અહીંયા? તમને ન્યા આવે, અહીંયા નો આવે.
જો હું આખી પલ્લી ગઈ, નકર આને આવી લૂછ નાખી.
ઓહો, હવે સાલો સાલો સાલો, હવે ઘોડા ખાલી થાય છે, આ વારે ભરી દેવું પાછો ભાઈ, પછી ઉપાધિ કરતા નહીં.
પેલા ઈ પેલા જલ્દી જ પહોંચી જાઓ મનસ્વી ફેશનમાં.
વહેલા તે પેલા નથી, આપણે રોજ નવું જ ક્રિએશન મળશે, એ ભલે વહેલા તે પેલા કહેતી.
એમ વાત નથી, આમ આમ કે ફોટામાં જોયું હોય ને ગમી જ ગયું હોય અને પછી પહોંચવામાં મોડું કરે તો વહી જાય.
કેમ? હા, એવું છે. જો હમણાં હજી તો મેં રીલ્સ મૂકી છે, એ માલ વેચાઈ ગયો. હું અહીંયા પૂછું છું ભાભીને, ભાભી આ ઓલા પીસની ઇન્ક્વાયરી આવી છે ત્રણ, મેં કીધું એનું, એ કે એ માલ તો વેચાઈ ગયો છે એમ. લ્યો આ ભાભી
એવું એમ
એમ જ છે ન્યા, બધું આવ્યું નથી ગયું.
આવે એટલે જાય, આવે એટલે જાય, એવી રીતે થાય છે.
એમાં હું
અત્યારે તો અમારે એવી રીતે ચાલે છે. નંબર છે ને, હું તમને નંબર આપી દઉં, તમારે ઇન્ક્વાયરી કરવી હોય ને, કોઈ બી તમને ગમતું હોય વસ્તુ, તો ઇન્સ્ટાગ્રામમાં તમે જોતા હોય ને તો 90 99 36 90 35 આ આપણો નંબર છે. એની ઉપર હાઈ કરીને મેસેજ કરજો અને એમાં વોટ્સઅપમાં તમે સ્ટેટસમાં મૂકતો રહીશ એટલે તમને એમાં પણ મળતું રહેશે અપડેટ. તો એ સેવ કરી લેજો, એમાં તમને જોવા મળશે. તમે યુટ્યુબ વાપરતા હોય, ઇન્સ્ટાગ્રામ ના વાપરતા હોય તો તમે વોટ્સઅપમાં આ નંબર સેવ કરી લેજો જરૂર જરૂર જરૂર.
અને
90 99 36 90 35 આ નંબર સેવ કરી લેજો, એમાં વોટ્સઅપમાં સ્ટેટસ આવશે. ના, 11 વાગી ગયા છે અને હવે જો આ અહીંયા ગાડીનું પેટ્રોલ પૂરું થઈ ગયું છે અને આ જોવો તમે અહીંયા હજી ગયા છે મેમ.
ગાડીનું પેટ્રોલ તો પછી કઈ એમ નહીં, નહીં, તમે ગાડીમાં લીટર પેટ્રોલ પુરાવો અને પછી 2 મીટર જેટલી હાંકી નાખો એટલે જે હોય 2 કિલોમીટર, 2 કિલોમીટર.
હા, 2 મીટર નહીં. હા, આને હું કરી લેવું મારે.
આ કિલોમીટર પૂરા થઈ ગયા સમજવાનું.
હા, જો
હા, okay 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 okay. અહીંયા જો ભાભી પણ અત્યારે કિલોમીટર કેટલા ચાલે છે, કેટલા ગાડી ચાલે છે?
અમારી 500 સ્પીડે ચાલુ ને ચાલુ જ રહેશે.
એલા 500 નંબર જ ના હતો, એમાં જો ગાડી વિમાનમાં ઉડતી હોય એવું લાગે.
ચાલુ ચાલુ ઓવર સ્પીડ થઈ ગઈ છે આ ગાડી. આ ગાડી ઓવર સ્પીડ થઈ ગઈ છે. એટલે તમને વ્લોગનો એન્ડ પણ અહીંયા છે. હવે ખબર નહીં આજે કેટલો વ્લોગ બનાવ્યો, શું બનાવ્યો, કંઈ ખ્યાલ જ નથી, પણ કાલથી આપણે કન્ટિન્યુ કરશું બહુ સારી રીતે અને મજા આવશે તમને લોકોને. અને આજનો વ્લોગ ઓપનિંગનો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરજો. અને સબસ્ક્રાઈબરના ઘણાના ફોન આવ્યા છે, 3-4 લોકોના ફોન આવ્યા હતા. એક રાજકોટથી આવ્યો હતો, એક મુંબઈથી આવ્યો હતો, અમદાવાદથી એક ફોન આવ્યો હતો મારે. એટલે ઘણા બધા ફોન આવ્યા છે, ઇન્ક્વાયરી આવી છે. એટલે બધાને આટલો બધો સપોર્ટ છે, ઘણું બધું thank you તમને લોકોને. અને ફરીથી મળીએ કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
કેટલા?